અધીરભાઈ,
જી.
એન્જિનિયર, humorist અને ટીચર, એટલે મુંબઈની ભેળ હોય એવું લાગે છે.
<laughs>
તો એન્જિનિયરિંગ બહુ સિરિયસ બિઝનેસ છે, એટલે સ્ટ્રક્ચરલ એન્જિનિયર હોય તો પુલ બુલ તૂટી ના પડે, ઇલેક્ટ્રોનિક્સ હોય તો સાધનો સારા ચાલે, અને હ્યુમર, હું એમ નથી કહેતો, હ્યુમર તો બહુ સિરિયસ વસ્તુ છે, પણ આ બંનેનું મિક્સચર થયું કેવી રીતના?
જી. જો આમ એન્જિનિયર તો છે ને એ વખતે બાય ચાન્સ બની ગયા એવું કહી શકાય, કારણ કે હું જ્યારે કોલેજમાં હતો ત્યારે ગુજરાતમાં ખાલી 8 એન્જિનિયરિંગ કોલેજ હતી અને આપણી પાસે ચોઈસ સામાન્ય રીતે તમે સાયન્સના સ્ટ્રીમના વિદ્યાર્થીઓ હો એટલે બે ચોઈસ, મેડિકલમાં જવું કે એન્જિનિયરિંગમાં જવું. એટલે ભાઈ મેડિકલમાં ઓલરેડી હતા એટલે ઈચ્છા એવી થતી હતી કે એન્જિનિયરિંગની અંદર જઈએ. એટલે એમ કરતાં અને એન્જિનિયરિંગમાં જવું એ વખતે થોડું ચેલેન્જિંગ હતું, કારણ કે 8 જ કોલેજ એટલે એમાં એડમિશન લેવું અઘરું હતું. એટલે એવું લાગે કે ભાઈ આમાં કંઈક કરી બતાવીએ, એટલે એમ કરીને એન્જિનિયરિંગમાં તો ઘૂસી ગયા.
હમ
અને હ્યુમર જે છે એ I think થોડુંક વારસાગત છે. અમારા ઘરમાં, મારા ફાધરમાં, અમારા કુટુંબમાં અને આપણા નાગર સમાજમાં પણ થોડુંક વાંકું અથવા તો થોડું વક્રોક્તિ અથવા તો વ્યંગમાં બોલવાનું, સાર્કાઝમ, એ બધું વાતચીતની અંદર બહુ રૂટીનની અંદર આવી જતું હોય. તો એ અમારા ઘરનું વાતાવરણ થોડુંક એવું હતું કે જેની અંદર આ હ્યુમર ઇનબિલ્ટ હતું અમારા. સો એમાંથી હ્યુમર ચાલુ થયું. અને જ્યારે હું કોલેજમાં હતો, એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો, ત્યારે અમારું એક હોસ્ટેલનું મેગેઝિન ચાલતું, હોસ્ટેલાઇટ મેગેઝિન. એ મેગેઝિનમાં મેં પહેલી વાર ગુજરાતીમાં મુક્તક લખીને મોકલ્યું ને એ મુક્તક પછી બધા ખરા ખોટા બહુ બધા લોકોએ વખાણ કર્યા ભૂલમાં, અને એ કારણસર પછી મને વધારે લખવાની ચાનક ચડી.
હમ હમ હમ
બીજા વર્ષે મને શું સૂઝ્યું તો ગમે તે હોય, પણ મેં હાસ્યલેખ લખ્યો અને એમાં લોકશાહી અમર રહો કરીને એક મારો હાસ્યલેખ પબ્લિશ થયો હોસ્ટેલ મેગેઝિનમાં. અને એ લેખમાં એ વખતમાં જે પોલિટિકલ ચાલતું હતું એના ઉપર કોઈનું નામ દીધા વગર કટાક્ષમાં લખ્યું હતું અને લોકોએ સરસ રિલેટ કર્યું. એના પછીના વર્ષમાં પણ હોસ્ટેલ મેગેઝિનમાં તો પછી તો એ લોકોએ મને ગુજરાતી એડિટર બનાવી દીધો, કારણ કે મારું કન્ટ્રીબ્યુશન રેગ્યુલર આવતું હતું. તો એમ કરતાં મારું લખવાની શરૂઆત થઈ, એટલે હ્યુમર વિથ એન્જિનિયર.
કોલેજની અંદર હોઈએ એટલે કોલેજ લાઈફ અને એમાં હોસ્ટેલ લાઈફ છે, એની અંદર તમે ઘરથી બહાર હો, એ તો પોસ્ટકાર્ડનો જમાનો હતો, ટેલિફોન હતા નહીં, એટલે સાંજ પડે અને બીજું કંઈ કામ ના હોય એટલે હોસ્ટેલના ગેટ પાસે અમે ત્રણ ચાર જણા ઊભા રહીએ અને જે કોઈ જમીને પાછું આવતું હોય, અમે જમીને વહેલા આવી ગયા હોય, અમારા પછી જે લોકો જમીને આવતા હોય એમની પટ્ટી પાડવાનું કામ કરીએ અને એમાં કંઈ બી ટોપિકની કંઈ જરૂર ના પડે. એટલે એવી રીતે જે હ્યુમર છે એમાં પછી લોકો એમ કે જેને આપણે ખેંચવું કહીએ છીએ એ ખેંચવાનું, પટ્ટી પાડવાનું, એ બધું અને આ લખવાનું, એ પ્રોસેસીસ આખી ચાલુ થઈ. એ વખતે એ એજમાં પીસી, પુઅર કટ બહુ ચાલતી હતી, એટલે બહુ એકદમ સિલી જોક્સ નો જમાનો હતો, ફિશ પોન્ડ બહુ ચાલતા હતા.
હા હા, ફિશ પોન્ડ પણ બહુ ચાલે.
તો એ સિલી જોક્સ જે છે એ શોધી શોધીને સિલી જોક્સ કહેવાના. એ વખતે ફોરવર્ડ કે તો હતું નહીં, એટલે કોકના એકબીજાને કહીએ ને એમાંથી જ જોક મળે તમને. એટલે તમારે કોઈ બે ચાર જણા ભેગા થયા હોય તો તમે જોક્સ કહેવાનું ચાલુ કરો તો તમને સામે બીજા બે ચાર જોક્સ મળે. એટલે આવી રીતે જોક્સના સેશન જે છે એ 3-4 કલાક તો જોકના સેશન ચાલે હોસ્ટેલની અંદર. રૂમમાં બેઠા હોઈએ ને પછી એક જણ જોક કહેવાનું ચાલુ કરે ને પછી કે ભાઈ એક કાકા હતા ને એક એસટીમાં જતા હતા, પછી પેલાને એસટીવાળો બીજો જોક યાદ આવે એમ. એટલે એમ કરતાં કરતાં આખા ને આખા સેશન ચાલે. એટલે એ મારું હ્યુમરનું બેઝિક સેટિંગ હતું. This was my stage one, કે જેમાં મારી કહી શકાય કે લખવાની શરૂઆત થઈ. અને એડિટર, હોસ્ટેલાઇટના એડિટર તરીકે કંઈ બહુ જવાબદારી એવી નથી, પણ એનું આખું કમ્પાઇલેશન કરવાનું, કોણ સારું લખે છે એ લોકોને એપ્રોચ કરવાના કે ભાઈ તારી, જેને આપણને ખબર હોય કે ભાઈ આ ભાઈ સારી કવિતા લખે છે, ગઝલ લખે છે, તો કે ભાઈ તારી કવિતા આવી નથી, તો એ ફોલોઅપ કર્યું. એટલે એમ કરતાં કરતાં હું થોડું ઘણું આમાં આવ્યો. બેકહેન્ડમાં એવું હતું કે father was a good reader, પપ્પા જજ હતા અને સારા રીડર હતા, એટલે અમને એ લોકોએ વાંચવાની ને એની ખૂબ ટેવ પાડી. એટલે હું એમજે લાઇબ્રેરીમાં એ વખતે બાળ મેમ્બર તરીકે મારી એન્ટ્રી થઈ હતી.
ઓકે.
અને પપ્પા પેલા એડલ્ટ મેમ્બર હતા અને મને બાળ મેમ્બર તરીકે એ વખતે એડલ્ટ મેમ્બરનું નહોતું મળતું, તો બાળ મેમ્બર તરીકે મેં શરૂઆત કરી લખવાની, અરે સોરી વાંચવાની. અને એ ખૂબ એટલે ખૂબ એમ, કારણ કે રમવાનો પછીનો સમય, વેકેશનોનો સમય, બપોરે તડકામાં, અમદાવાદના તડકામાં ઉનાળા વેકેશનમાં બહાર ના જવાય. એ વખતે તો કંઈ આટલું બધું ફરતા નહોતા, વ્હીકલ નહોતા, એટલે ખૂબ રીડિંગ, ખૂબ રીડિંગ કર્યું. બધી ડિટેક્ટિવ નોવેલ્સ, પેલી એલિસ્ટર મેકલિન ને પેરી મેશન ને ફ્રેડરિક ફોર્સિથ, એ બધાની ડિટેક્ટિવ નોવેલ્સની મજા કરી. તો બીજી બાજુ આપણું સાહિત્યનું પપ્પાએ ધીમે ધીમે બાળ સાહિત્યમાંથી જ્યારે હું પેલામાં આવ્યો ત્યારે મુનશી છે, પન્નાલાલ પટેલ છે, ધૂમકેતુ છે, ઈશ્વર પેટલીકર છે, એ બધાનો પરિચય કરાયો કે ભાઈ આ લોકોની આ નોવેલ વાંચવા જેવી છે, આની આ નોવેલ વાંચવા જેવી છે. તો પછી નોવેલ્સને એ વાંચી. પછી વાંચ્યા વિનોદ ભટ્ટને. એ વખતે ઈદમ તૃતીયમ એમનું આવતું હતું, તારક મહેતાની ચિત્રલેખામાં વાંચતા હતા. તો એ રીતે ખૂબ વાંચન થયું. આ મારો પેરેલલ ફેઝ છે કોલેજની સાથેનો. થર્ડ ફેઝ મારો આવ્યો સુરતની અંદર. મારા ડેવલપમેન્ટનો આ જે એન્જિનિયરિંગમાંથી તમે પૂછ્યું કે ભાઈ હું હ્યુમર કઈ રીતે કનેક્ટ થયું એમાં, તો સુરતમાં હું કામ કરતો હતો ને ત્યાં બાજુમાં બંગલામાં, એક બંગલાનો કામમાં હું ઇન્વોલ્વ હતો, ત્યાં બાજુમાં અમર પાલનપુરી કરીને કવિ છે, એમનો બંગલો હતો અને એમના પાસેથી મને ગઝલ વિશે જાણવા મળ્યું અને ગઝલ કઈ રીતે લખાય, એના નિયમો શું છે એ બધું. એમાંથી પાછું મને ફર્ધર મનહરલાલ ચોકસી કાકા, એકદમ વરિષ્ઠ કવિ, એમનો પરિચય થયો અને એમને મેં મારી કવિતાઓ બતાવી, તો એમણે મને એટલે ગઝલો ને એ બધું લખ્યું, એટલે એમનું થોડું પ્રશિક્ષણ મળ્યું. પણ જે પેલું મૂળ હ્યુમરનો આત્મા હતો ને, એટલે એમાંથી પાછો ફરી ફરીને હું હાસ્યલેખ લખવામાં અને જે ગઝલનું શીખ્યો તો એમાંથી ગઝલો બનાવવામાં, એમાંથી મેં મુકુલભાઈના પરિચયમાં, તો મુકુલ ચોકસીના, એટલે મુકુલભાઈની સજનવા એમણે મને ભેટમાં આપી હતી પુસ્તક, એમને મળ્યો હતો ત્યારે. તો પછી મને કંઈ સૂઝ્યું, સાહસ સૂઝ્યું, તો મેં સજનવાની પેરોડી કરી. એટલે આમ મારું આખું એન્જિનિયરિંગ ને હ્યુમર પેરેલલ સાથે ચાલ્યું.
સાથે ચાલતું.